સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે પાર્સલ તો આવ્યું જ, પણ મેં હજી પાર્સલ ખોલ્યું નથી, કેમ કે મને પાર્સલ ખોલવાનો આજ ટાઈમ નથી મળ્યો, કેમ કે મારા મહેમાન છે એટલે. તો એના હિસાબે મેં ખાલી ઉપરથી થોડીક સાડી કાઢીશ ને તો ઉપર જ જો દરબારી સાડી પડી હતી, તો મેં કીધું હાલો નવા પાર્સલનો આપણે નવો બ્લોગ પણ બનાવીએ. તો જો બીટ જાંબલી કલર, લાઇટ પિંક કલરમાં ફ્લાવરમાં આપણે દરબારી સાડી છે ને ગોલ્ડન પટ્ટો આવશે. ને બધા બહેનોને ખબર છે ભાવ બસો જ રૂપિયા રહે. બધા બહેનોને ખબર છે દરબારી સાડીમાં બ્લાઉઝ આવતું નથી. જુઓ સાંધો સાડી છે, બધી જ સાડી સાંધાવાળી આવશે. તમારી આગળ જે જે દરબારી સાડી છે ને, મારે આજે દરબારી જ સાડીનું પાર્સલ ઉપર પડી હતી, મેં હજી પાર્સલ નથી ખોલ્યું. જે પણ તે કોઈ વેરાયટી હશે એ વેરાયટી આપણે બધી પાછી કાલે તમને કહેવું. તો આ પણ લેરિયું છે લાલ કલરનું, જેમાં પટ્ટી આવશે ગોલ્ડન નીચે અને બસો જ રૂપિયા છે. અને દરબારી સાડી હું વિડીયામાં બતાવી દઉં, મારી આગળ લિમિટેડ સ્ટોક હોવાથી તમે જલ્દીથી ઓર્ડર બુક કરજો ને પેમેન્ટ કરજો. એનું કારણ છે કે આજે આપણે રવિવાર છે એટલે પાર્સલ નહીં થાય, કાલે આપણે તમારા બધાના પાર્સલ કરી દે. હું ઘણા બધાના પેમેન્ટ આવેલા આપણે પડ્યા છે. આજે આપણે રવિવાર છે ને તો એની રજા હોય. તો ગ્રે કલરમાં લાઇનિંગમાં લેરિયાની ડિઝાઇનમાં એકદમ દરબારી સાડી, એકદમ અલગ જ વેરાયટી અને અલગ જ પીસમાં દરબારી સાડી હોય જ બધા પાસે, પણ એકદમ મસ્ત વેરાયટી છે. તો જેટલી વેરાયટી છે ને એ હું તમને બધી દેખાડે દે. અને દરબારી સાડી ઘણી બધી આવે છે, બેનો કહેતા હોય એમાં એ કે તમારે કાપડ કાપડની તમને હું ફૂલ ગેરંટી આપું, કેમ કે ઓલું આછું જે કાપડ આવે ને કે ધોવાતા ખરાબ થઈ જાય નહીં, તમે આ સાડીમાં બ્રશ પણ આરામથી મારી શકો. લીલા કલરની પોપટી કલરની બાંધણી છે, કોઈ પણ એકદમ મસ્ત કોન્ટ્રાક્ટ મેચિંગ કર્યું હોય દરબારી સાડીમાં તો પણ એકદમ મસ્ત લાગે. મારે પાર્સલ ખોલવાનો હજી પણ ટાઈમ નથી મળ્યો અને પાર્સલ આવ્યું. આનો બધી જ સાડીનો ભાવ બસો રૂપિયા છે. પાર્સલ આવી તો ગયું જ, પણ આ ટાઈમ જ નથી મળ્યો, જેવી રીતના મેં તમને આગળ પણ કીધું એમ. હું તો ધીમે ધીમે એને ખોલીશ, પછી આપણે એના પર તમને આગળથી વ્લોગ બતાવશું. અત્યારે આપણે એક જ વેરાયટીની ખાસ જેની ડિમાન્ડ છે, લગભગ બધા બહેનોને એ જ સાડી જોઈએ છે, જે સાડીમાં કાપડમાં પટ્ટી આવે, જે સાડી ડલ મોસ કાપડમાં આવે છે, એ ફ્લાવર પ્રિન્ટ કલર છે, લીલો પોપટી કલર છે, જેમાં કેસરી ફૂલ આવશે. અને બધી જ દરબારી સાડી એકદમ મસ્ત છે, સ્મૂથ ને પોચું કાપડ, તમે ગમે એવો એની બ્રશ મારે ને ધોયો ને તોય પણ સાડીમાં કંઈ જ નહીં થાય.
ઓલી ફેરે મારી આગળ સાડીઓ આવી હતી તાર મેં એને અઢીસો ને પછી સેલ કરીને બસો, તેથી પાસે મારી પાસે ફૂલ સ્ટોક હતો, એટલે મેં એ રીતનો ભાવ પણ રાખ્યો હતો, તો અલગ હતી. એટલે જે રીતના વેરાયટી હોય આપણી એ રીતે ભાવ રાખીએ. આજ વખતે લિમિટેડ માલ હોવાથી ને આપણે પછી તહેવાર આવે સીધો ડાયરેક્ટ સેલ, સ્ટોક ક્લિયર જ કરવો કે બહેનો પણ જન્માષ્ટમી આવે તો ફટાફટ આનો લાભ લઈ શકે. તો કેસરી કલર છે, જેમાં મલ્ટી કલરના ફૂલ પાંદ આવશે. એમાં બધી સાડીમાં અહીંયા પટ્ટો આવશે. તો ઓલી વખતે જે મારે સાડી આવી હતી એમાં બહુ એટલે બહુ ડિમાન્ડ હતી. એ તે દિવસના દરબારી સાડીના વિડીયા જોઈ ને બધા બહેનો હજી મને ફોટા મોકલે. એ બ્લેક કલર જે પણ બહેનોને જોતો હોય એ જલ્દી વીડિયો જોઈને ઓર્ડર બુક કરજો. આ આ વિડીયાની સાડીઓ બહેનો હજી મને ફોટા મોકલે. થોડીક અલગ હોય, આ બ્લેક ગુલાબી ફૂલ છે, જેને પણ બ્લેકનો ગ્રેનો ફૂલ ફ્લાવરનો શોખ હોય તે જલ્દી કરે. તો આ પણ જાંબલી કલર છે, જેમાં લેરિયું છે, જે મેં આખડી અલગ જ કલર કીધો ને એમ. આ બધી જે દરબારી સાડી હું મને તો નથી ખબર, હું કહું બીજા કોઈને કોઈ પહેરતા ન જોતી હોય તે, પણ જ્યાં લગણમાં મને ખબર છે ને ત્યાં લગણમાં મને એટલી ખબર છે કે જે આ મારી આગળ અત્યારે જે વેરાયટી આવી આજે પાર્સલમાં એ તમને બીજે ક્યાંય એટલે ક્યાંય જોવા નહીં મળે. તમે પહેર્યો એટલે બધું વન પીસ અને અલગ જ થઈ જશે, એ મને એટલી ખબર છે. જો બ્લુ કલર છે દરબારીમાં, એને એટલો ફ્લાવરવાળી છે ને એટલી મસ્ત સાડી છે. આપણે એમાં પણ ગોલ્ડન પટ્ટો આવશે. દરબારીમાં ઘણી બધી વેરાયટી આવતી હોય અને બહેનો પૂછતા હોય ને, પણ બેન આવું મલ્ટી કલરમાં જે તમે તમને હમણાં બતાવી એ જ લીલી ને પીળી ને બધી મિક્સમાં મલ્ટી કલરમાં હું વધારે પડતો સાડીમાં સાંધો જ મંગાવું છું. તમારી આગળ ફ્રેશ બહુ ઓછી હોય છે, જોકે હું જે રીતના એને જોતી હોય એ રીતના ચારસો, સાડા ત્રણસો, ત્રણસો, સાડા ત્રણસો, ચારસો, પાંચસો, અઢીસો એ રીતના ફ્રેશ પણ સાડી હું રાખું છું, જે મેં આગળ આપણે બ્લોગ બનાવેલા છે. તો તમે છે ને નીચે ફટાફટ ઓર્ડર બુક કરવા માટે અને આગળના મારા વધુ વિડીયા જોવા માટે નીચેની પટ્ટી છે ને એમાં ક્લિક કરશો ને એટલે મારી બધી જ સાડી આવી જશે. એકદમ મસ્ત મારા બધા વિડીયા ખુલશે, મારા બધા વિડીયા સાડીના જ છે. અને મેં નીચે તારીખ પણ નાખી હોય છે, પણ હું આજે હવે એવી રીતના કરીશ કે સાડી તારીખ છે ને એકદમ ચેનલ ખુલે ને એમાં જે મારા નંબર મેં મૂક્યા, મારા ગામનું નામ બોલો ને ત્યાં જ હું તારીખ નાખી દેવાની, એટલે બહેનોને તારીખ ગોતવામાં ટ્રબલ ન. કેટલો મસ્ત ગુલાબી, રાણી ગુલાબી ફ્લાવર પ્રિન્ટ સાડી છે.
તો પીળો કલર છે, લેરિયો આવશે. તો ઓર્ડર છે ને લિમિટેડ સ્ટોક હોવાથી તમે ઓર્ડર બુક કરવામાં જરાય એટલે જરાય આજે ઢીલ ન કરતા, કેમ કે તમને લાભ લીધા વગરના રહી જવાના છે. કેમ કે એ બધી સાડી એટલી મસ્ત છે, એકદમ લિમિટેડ આપણી ભાવમાં છે. તો તમારે એક ચાર્જમાં ત્રણ સાડી આરામથી આવી જાહે. દરબારી સાડી ફોરી હોય એટલે ઘણી બધી એવી વેરાયટી હોલ ફોરી આવે ને જે તમને મળી જાય. તો આપણી ફૂલ જથ્થાબંધ સ્ટોક આવી ગયો છે, પણ મેં પાર્સલ નથી ખોલ્યું, મેં વેરાયટી બધી મગાવી હતી, તો ખોલ્યા પછી ખબર પડે એમાં શું શું આવ્યું છે એ. તો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.